Everyone, welcome to my YouTube channel. અને આજનો જે વ્લોગ છે એ ડેલી વ્લોગિંગ નથી અને ના તો કોઈ અલગ ડિફરન્ટ વિડીયો છે. આજનો જે વ્લોગ છે ને એ બહુ જ પૂછાઈ રહેલો જે સવાલ છે એનો જવાબ આપવા માટે આજે હું આવી છું. અને આ જે સવાલ છે એ રિગાર્ડિંગ ટુ my family, મારા જે ઇનલોઝની ફેમિલી છે એને રિગાર્ડિંગ છે. તો આ જે સવાલ છે ને એ ઘણા ટાઈમથી મારા કમેન્ટ બોક્સમાં આવતો હતો, જેને હું ઇગ્નોર કરતી હતી અથવા તો ડિલીટ કરતી હતી. પણ આજે આ જવાબ આપવો એટલે, મતલબ એટલો ઇમ્પોર્ટન્ટ બન્યો છે, because મારી જે ફ્રેન્ડ છે એના યુટ્યુબ ચેનલમાં જઈને પણ લોકો આ વસ્તુની કમેન્ટ કરી રહ્યા છે. એટલે મને થયું કે ભાઈ, હવે ક્લિયરિફિકેશન આપી જ દેવું જોઈએ. મારા જે વ્લોગ હોય છે ને ફેમિલીને લગતા હોય છે, તમે બધા જ જોતા હશો અને એન્જોય કરતા હશો. લાઈક જેટલી પોઝિટિવિટી મારાથી સ્પ્રેડ થાય છે, મારા વ્લોગ થ્રુ જ હું તમને બધાને શેર કરતી હોઉં છું, એન્ટરટેન કરતી હોઉં છું અને તમે બધા જ બહુ પોઝિટિવલી એને લેતા હોય છે અને બહુ જ સારી સારી કમેન્ટ કરતા હોય છે. પણ મોસ્ટ ઓફ the comment અમુક અમુક એવી આવતી હોય છે જેના જવાબ આપવા હવે મને લાગ્યું કે ઇમ્પોર્ટન્ટ થઈ ગયા છે. તો પહેલી વાત તો એ કે હું તમને મારા જે સાસરીની ફેમિલી છે એમાં ઇન્ટ્રોડ્યુસ કરાવી દઉં. એ મારા સાસુ સસરા, મારા નણંદ, મારા હસબન્ડ, હું, વર્ધન, એમનો સન અને મારા જેઠ જેઠાણી અને એમની બે બેબી ગર્લ. આટલું અમારું ફેમિલી છે મારા સાસરીનું. એમાં ફર્સ્ટ નંબર પર છે મારા નણંદ, પછી છે મારા જેઠ અને સૌથી નાના છે મારા હસબન્ડ, એટલે સૌથી ઘરની નાની વહુ છું હું. તો આ અમારું ફેમિલી છે. અને બીજી વસ્તુ એ કે જ્યારે મારા નણંદની વાત આવે ત્યારે પણ બધાએ બહુ બધી કમેન્ટ્સ કરી હતી, જેની ઓલરેડી મેં ક્લિયરિફિકેશન આપી દીધું છે કે એ અમારી સાથે કેમ રહે છે, કેમ નહીં, આ તે ના તે બધું તમને ખબર જ છે, રાઈટ? હવે બીજી વસ્તુ એ કે જ્યારથી મારા જેઠાણીને હું વ્લોગમાં લઉં છું ત્યારથી બધા બહુ જ કમેન્ટ કરી રહ્યા છે, એ છે કે તમારા જેઠાણી કેમ અલગ રહે છે? હવે પહેલી વસ્તુ તો એ હું તમને જણાવી દઉં કે તમે જઈ અને પહેલાં મારું હોમ ટૂર જોઈ આવો. હોમ ટૂર જોઈ આવશો એટલે તમને ખબર પડી જશે કે અમારા જે ઘરનું સ્ટ્રક્ચર છે એ કેવી રીતનું છે, રાઈટ? અને બીજી વસ્તુ એ કે ઘરમાં ઓલરેડી હું, મારા હસબન્ડ, મારો વર્ધન, મારા સાસુ સસરા, મારા નણંદ અને એમનો સન રહે છે. અને પ્લસ મારા જેઠ જેઠાણી પણ પહેલાં અમે બધા, જ્યારે હું મેરેજ કરીને આવી ત્યારે અમે બધા જ આ ઘરમાં રહેતા હતા. પ્લસ એડજસ્ટ પણ બહુ સારી રીતે કરતા હતા. પણ તમે સમજી શકો છો, જેને પણ મારું હોમ ટૂર જોયું હશે એને, કે હરેક કપલને પ્રાઇવસી નામની વસ્તુ તો જોઈએ જ લાઈફમાં, રાઈટ? મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી જ મારા જેઠ જેઠાણી અલગ થયા, કેમ કે કાલ ઉઠીને એમની છોકરીઓ પણ મોટી થાય છે તો એને પણ પ્રાઇવસી જોઈએ. જો કે આટલું ખુલીને મારે બોલવાની કંઈ જરૂર આવતી નથી, પણ તો પણ તમારા સવાલનો જે જવાબ છે એ મારે આપવો બહુ અનિવાર્ય બન્યો છે, કેમ કે જ્યારે આટલી સુધી વાત હતી ત્યારે બરાબર છે. બીજી વસ્તુ એ કે મારી ફ્રેન્ડ છે, એના યુટ્યુબ ચેનલમાં જઈને તમે કમેન્ટ કરી કે કિનલ દીદીના જેઠાણી કેમ અલગ રહે છે, બીજી વસ્તુ એ એમને પ્રેગ્નન્સી છે તો એ એમને કેમ એકલા પાડે છે? થર્ડ વસ્તુ એ કે એ આટલું એન્જોય કરે છે તો એમને કેમ એન્જોય નથી કરાવતા, કેમ એમાં ઇન્વોલ્વ નથી કરતા? તો ગાઈસ, બધાના સવાલનો જવાબ એ હું તમને આપી દઉં કે અમારું જે ફેમિલી છે, મતલબ મારું જે સાસરીનું ઘર છે ને, ત્યાંથી ઓલમોસ્ટ વોકિંગ ડિસ્ટન્સ ઉપર જ મારા જેઠાણી રહે છે. હવે દિવસમાં 10 વાર હું એમના ઘરે જતી હોય, મારા ફેમિલીમાંથી બી કોઈ એમના ઘરે જતું હોય કે અમે આવતા જતા હોય, તો હું 10 વાર તો દિવસમાં વ્લોગ કરીને, શૂટ કરીને તો ના બતાવું કે ભાઈ, હું અત્યારે હાલ અહીંયા આવી છું, હાલ અહીંયા આવી છું. It's not possible. અને તમે પણ સમજી શકો છો, અત્યારે એમનો 7 મંથ ચાલી રહ્યો છે, એ એટલા હેલ્ધી નથી રહેતા, એમની તબિયત બહુ જ સારી ના સારી રહે છે, જેના લીધે થઈને એમને પ્રોબ્લેમ થાય છે વોકિંગમાં અને એમાં. અને જેટલી બી લેડીઝ હશે એ અન્ડરસ્ટેન્ડ કરતી હશે, પ્રેગ્નન્સીના જે લાસ્ટ 3 યા 2 મંથ્સ હોય છે કેટલા હેવી હોય છે દરેક લેડીઝ માટે થઈને. તો ત્યારે હું જઉં અને એમની એવી તબિયત હોય અને ત્યાં હું વ્લોગ કરું, it's not good ના. અને પછી એ જ જોઈને તમે લોકો કમેન્ટ કરશો કે આવી હાલતમાં શું તમે વ્લોગ શૂટ કરી રહ્યા છો, તો એ વસ્તુને પણ નેગેટિવ વેમાં લઈ જવા માટે લોકો ઘણા બેઠા છે. અને મતલબ હું વ્લોગ કરું તો પણ પ્રોબ્લેમ, ના કરું તો પણ પ્રોબ્લેમ. અને બીજી વસ્તુ એ કે વોકિંગ ડિસ્ટન્સ ઉપર રહે છે તો તમે સમજી જ શકો છો, આવા જવાનું આવા જવાનું દિવસમાં કેટલી વાર થતું હશે. એમનું આટલું નાનામાં નાનું કામ હોય તો અમે જઈએ અને એ અહીંયા આવે. હવે બધું બધું હું વ્લોગમાં લઉં, it's not possible. જે દિવસના 12 કલાક હોય છે એમાંથી 10 મિનિટની ક્લિપ તમે જુઓ છો. આખા 12 કલાકમાં અમે શું કરતા હોઈએ છીએ એ પૂરેપૂરું તો બિગ બોસ હું તમારી સાથે રિપ્રેઝેન્ટ ના કરી શકું ને, એટલા માટે થઈને હું વ્લોગમાં એ લોકોને અત્યારે તબિયતને લઈને, પ્લસ એ પ્રેગ્નેન્ટ છે તો નઝર is real, એટલે થોડું ઘણું અમે અવોઇડ કરીએ છીએ એમને વ્લોગમાં લેવાનું. બાકી એ પણ એન્જોય જ કરે છે અમારી સાથે ને સાથે. અને અમે ના કહેવાય દૂર રહેકર ભી પાસ હે એવી રીતનું છે. મારા જેઠાણીનો નેચર બહુ જ સરસ છે, ટચ વુડ. અને ના કહેવાય કંઈ પણ હેલ્પ જોઈતી હોય, કંઈ પણ હોય, ઓલવેઝ એ મારી સાથે હોય છે અને હું એમની સાથે હોઉં છું ઓલવેઝ. અને મને ક્યારેય નથી લાગ્યું કે મારા જેઠાણી છે, મારી ફ્રેન્ડની જેમ જ રહે છે. અને મારા નણંદ પણ એવા જ છે, લાઈક આમ આપણને એવું ફીલ ના થવા દે કે મારા નણંદ છે, મારા જેઠાણી છે. જે હેવી વર્ડ્સ લાગે છે ને, એવું તો અમારા ઘરમાં ક્યારેય ફીલ નથી થયું. એટલે મને થયું કે ચલો ભાઈ, તમારી સાથે શેર કરી દઉં. અને અત્યારે પ્રેગ્નેન્ટ છે તો એમને તમાર કિનલદીએ એમની સાથે રહેવું જોઈએ, એમને એમની સાથે રાખવા જોઈએ એન્ડ ઓલ. મારા સસરા જાય, મારા સાસુ જાય, હું જાઉં, વર્ધન તો ઓલવેઝ સાંજે ત્યાં હોય. અને ના કહેવાય એ આવા જવાનું ફેમિલીમાં યાર વોકિંગ ડિસ્ટન્સ ઉપર હોય એટલે તમે સમજી જ શકો છો કેવી રીતનું હોય છે.
આ બધું મને ના કહેવાય અત્યારે તમારી સાથે શેર કરવું થોડું અજીબ લાગી રહ્યું છે. તમે મારા હેપી હેપી સારા સારા વ્લોગ્સ જોવો છો, પણ આ મને કાલે જ્યારે ખબર પડી કે આવી કમેન્ટ આવી ત્યારે મારો મૂડ ટોટલી અપસેટ થઈ ગયો, કેમ કે હું આટલું ના કહેવાય બધું જ તમારા સાથે શેર કરતી હોય અને તમને મારા નેચરની એટલી પણ ખબર પડી ગઈ હોય કે હું કેવા ટાઈપની પર્સન છું, તો મને એવું ના ગમે કે એકલા રહે. અને આવા સિચ્યુએશનમાં તો અમે એમને એકલા રાખીએ જ નહીં, પહેલી વસ્તુ તો એ. તો આ હતો તમારા સવાલનો જવાબ જે બહુ જ બહુ જ બહુ જ પૂછાઈ રહ્યો હતો. અને આઈ એમ રિયલી સોરી કે તમને થોડું નેગેટિવ વેમાં લાગ્યું હોય તો I am really really sorry, પણ મને થયું કે આ વસ્તુનો જવાબ આપવો બહુ જ બહુ જ બહુ જ જરૂરી થયો છે, એટલે મેં તમારા બધા સાથે આ શેર કર્યું. તો તમને હોપ સો કે તમને ના કહેવાય આખું પિક્ચર ક્લિયર થઈ ગયું હશે કે મારા જેઠાણી કેમ અલગ રહે છે અને હું એમને કેમ એન્જોયમાં સામેલ નથી કરતી એન્ડ ઓલ. યાર, આ બચ્ચા પાર્ટી જેવા સવાલો ના કરો તો વધારે સારું, કેમ કે હવે આનાથી વધારે clarification I don't think so કે મારે તમને આપવું પડે, કેમ કે અમે એકબીજાને જાણીએ છીએ કે અમે એકબીજા માટે કેટલા ઓલવેઝ અવેલેબલ હોઈએ છે. અમે ના કહેવાય દૂર રહેકર ભી પાસ હૈ અને એક દૂસરે કે લીએ બહોત ખાસ હૈ, એવી ટાઈપની ફેમિલી છીએ. અને બધા એકબીજા માટે ઘણો લાગણી, પ્રેમ અને અન્ડરસ્ટેન્ડિંગ એકબીજાના સિચ્યુએશનની બધી જ રાખે છે. તો એક એક નાની નાની વસ્તુઓ હું તમારી સાથે શેર કરું. ફેમિલી છે તો ઓફકોર્સ એકબીજા માટે કંઈકનું કંઈક કરવાનું હોય છે અને કરતું રહેવું પડે છે, કેમ કે ફેમિલી જ is the most important thing in this world. એ વસ્તુ તો તમને ખબર જ છે. સો that's it, આ જ વસ્તુ મારે શેર કરવી હતી. હોપ સો કે તમને ખબર પડી ગઈ હશે. અને હા, we are super duper excited કે અમારા ઘરે એક નાનું નાનું બચ્ચું આવવાનું છે. વર્ધન પછી એક નાનું નાનું બચ્ચું આવશે. So we are super excited અને ઓફકોર્સ અમે બહુ જ હેપી છીએ. અમે દેરાણી જેઠાણી કેવા છે, હું એક્સ્ટ્રોવર્ટ છું ને તો એ ઇન્ટ્રોવર્ટ છે, બટ એકબીજાને બહુ જ સારી રીતે સમજીએ છીએ. અને એ મારા જેમ વ્લોગમાં આવીને એકદમ આમ ખુલાસીને ના બોલી શકે. મારા નણંદ હજુ એવા છે, પણ એ એવા નથી. પણ એ સારી રીતે અમે લોકો રહીએ છીએ, અન્ડરસ્ટેન્ડ કરીએ છીએ. અને આ જ વસ્તુ અગર તમે ત્યાં જઈને એમને પૂછશો ને તો એનો આન્સર પણ આવો જ મળશે. હોપ સો કે તમને ખબર પડી ગઈ હશે, તમારા બધા જ સવાલોનો જવાબ તમને મળી ગયો હશે. તમારા માઇન્ડમાં જે પણ કંઈ નેગેટિવિટી હતી અબાઉટ my જેઠાણી કેમ રહે છે and all and all and all, બધું મેં ક્લિયર કરી દીધું હશે. મારા માઇન્ડમાં આ વસ્તુ ક્યાંક ને ક્યાંક ના કહેવાય આમ ખટકી રહી હતી કે યાર કેમ લોકોને આવું લાગે છે, મને ક્લિયર કરવું જ પડશે. આમ તો હું ના કરત, કેમ કે આટલું બધું કંઈ ક્લિયરિફિકેશન આપવાની જરૂર નથી, પણ મારા માઇન્ડમાં એટલું બધું ચાલી રહ્યું હતું. કાલે જ્યારે મને ખુશીએ વાત કરી ત્યારે પછી મને થયું કે ના, હવે શેર કરવું પડશે, એટલે મેં શેર કર્યું છે.
અને ઇન અ પોઝિટિવ વે. તમે મારી ફેમિલી છો અને તમને પણ બધું જાણવાનો હક છે. Guys, that's it. આનાથી વધારે કશું જ નથી મારા પાસે કહેવા માટે. So thank you so much, guys, અને હોપ સો કે તમને પોઝિટિવલી આ બધું જે પિક્ચર છે ક્લિયર થઈ ગયું હશે. And thank you so much for the watching. Keep supporting me, keep loving me. Thank you.